બેરિકેટ કરીને કાબુમાં લીધો હતો ફોરેન્સિક ટીમે પુરાવા એકત્ર કર્યા અને ઘટનાના તમામ દ્રષ્ટા લોકોના નિવેદનો નોંધ્યા આ ઘટના સ્થાનિક વેપારી વર્ગમાં ભયનું વાતાવરણ ઊભું કરી ગયું છે અને શહેરમાં જાહેર સ્થળોની સુરક્ષા અંગે પ્રશ્નાર્થ ઉભો થયો છે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ભાગીદારો વચ્ચે નફા અને પૈસાની વહેંચણીને લઈને વિવાદ ચાલી રહ્યો હતો આવા બનાવો શહેરમાં અસામાજિક તત્વોની બેફામ હરકતોને દર્શાવે છે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને સમગ્ર મામલે ગંભીર તપાસ હાથ ધરવામાં આવ્યો છે કરંજ પોલીસ સ્ટેશન દ્વારા કેસની તપાસ શરૂ કરવામાં આવી છે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ દ્વારા વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે અને સ્થાનિકો માટે સુરક્ષાની ખાતરી આપવામાં આવી છે સમાજના આગેવાનો દ્વારા પણ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તંત્રને વધુ કડક પગલા લેવા અપીલ કરાઈ છે નાસિર એમની સાથે મૂળ પૈસાની બાબતનો જે ઝઘડો હતો એ વખતે જહિરુદ્દીન જયારે એમના એક્ટિવા લઈને અહિયાં આવતા હતા ત્યારે ઇટાલિયન બેકરી પાસે આ જે નાસિર છે તેઓ અને એમની સાથે પૈસાની લેફેસી બાબતે વાતચીત થયેલી વાતચીતનું ઉગ્ર સ્વરૂપ આવતા જે જહિરૂદીન નાગોરી છે એમણે એમની પાસેનું રહેલું જે પિસ્તલ છે એનાથી છ રાઉન્ડ જેટલા ફાયર કરેલ એમાં એક મિસ ફાયર થયેલ અને ટોટલ પાંચ રાઉન્ડનું ફાયરિંગ થયેલ અને એમાં ટોટલ બે લોકો ઇન્જર્ડ થયેલા છે જેમને ગોળી વાગેલી છે એમાં ગોળી જેને વાગી છે એ નાસિર પઠાણ અને ઉજે ઉર્ફે ચાવલ જેને ગોળી વાગેલી છે હાલ તેઓ હોસ્પિટલાઇઝ છે ગોળી એમની કાઢી નાખવામાં આવેલી છે અને અંડર ઓબ્ઝર્વેશન છે ડોક્ટરના આરોપી જે છે તે પણ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને પોલીસના અંડર ઓબ્ઝર્વેશન રહેલા બંને ભાગીદાર હતા બે હજાર ને તેર થી લઈ અને હજાર ઓગણીસ સુધી તેઓએ વિવિધ સાઇટો બનાવી હતી એના પછી પણ તેઓ કન્સ્ટ્રક્શન બિઝનેસ સાથે જોડાયેલા હતા કુલ ચાર જેટલી કન્સ્ટ્રકશન સાઇટ બનાવેલી એ અંગે તેઓને પૈસાની ની લેતી દેતી બાબતની એમની અંદર માથાકૂટ ચાલતી હતી પૈસા લેવા દેવા બાબતે તેઓ જે ધંધો કરેલો હતો એમાં ચાલીસ સાહીઠ ની ભાગીદારી હતી અને એ બાબતના પૈસા જે આ નાસિર ઇકબાલ કુરેશી જેઓ બંને આ પૈસા મળેલા ન હોય એ બાબતે તેઓની ફરિયાદ હતી અને એને કારણે આ ઝઘડો થયેલો હાલ અમે કારણ પોલીસ સ્ટેશન ખાતે ફાયરિંગ ગુનો દાખલ કરી અને જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી હથિયાર એ ગેરકાયદેસર હથિયાર જ છે એ હજી જયારે આરોપીની વિવિધ પૂછપરછ કરવામાં આવશે ત્યારે એ બાબતનો ખુલાસો થઈ શકે અને આપે જે પૂછ્યું કે હથિયાર ક્યાંથી લાવેલા આરોપી ની પૂછપરછ પછી જાણી શકીએ હાલ તપાસ ચાલુ ના આરોપી નો હાલ અત્યારે ગુનાઈ ઇતિહાસ જાણવા મળે છે સરકાર માંગતો હતો ચાર કન્સ્ટ્રકશન સાઇટ ને કન્સ્ટ્રક્ટ કર્યા પછી નો જે નફો થયેલો છે એ નફો બાબતની આ માથાકૂટ છે અને કેટલા રૂપિયા એ ચારેય કન્સ્ટ્રક્શન સાઇટનો એટલે કે એમની આરોપી અને ફરિયાદીની પ્રોપર પૂછપરછ કરવામાં આવે પછી અમે કહી શકીએ કે કેટલા રૂપિયા માંગતું માથાકૂટ છે હા એ જે બનાવના સ્થળે જે હાજર રહેલા હતા એ ઉજેફ કરીને એને પણ ગોળી ભાગેલી છે અને એ હાલ અંડર ઓબ્ઝર્વ સાહેબ આરોપી આ જુનાભાગ હથિયાર નદીમાં મેંકેલું હા એ આરોપી એ નદીમાં હથિયાર મહેકેલું છે એવી માહિતી મળેલી છે ને એ બાબતે અમે તપાસ કરી લઈએ